સલાબતપુરા પોલીસે ગત રાત્રે એક ફરિયાદીને પૈસાની લેતીદેતીમાં ચપ્પુના ઘા મારીને નાસી ગયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન બે ભગીરથ ગઢવી અને નાયબ police commissioner C division Chirag Patel દ્વારા શરીર સંબંધિત ગુનાઓ આચરનારા આરોપીઓને તાત્કાલિક પકડવા માટે સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે ડી જાડેજાના માર્ગદર્શન હેઠળ અને second police inspector S A શાહના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ દ્વારા આરોપીઓને શોધવા માટે કાર્યરત હતી. બાતમીના આધારે આ ગુનાને અંજામ આપનારા બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓના નામ અબરાર મુસાલી પટેલ અને મુસ્તાક સલીમ ખાન પઠાણ. આ બંને આરોપીઓ વિરુદ્ધ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, એક એક આઠ બે, ત્રણસો બાવન, ત્રણ પાંચ એક બે, ચોપન તથા જી પી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.